શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ગણેશજી ભગવાન શંકર અને માતા પાર્વતીના સંતાન છે. ગણેશજીનું સૌથી મહત્વપૂર્ણ અંગ સૂંઢ માનવામાં આવે છે. આ સિવાય ગણેશજીના કાન મોટા છે અને તેમને કોઈ સામાન્ય વ્યક્તિ કરતાં વધારે મોટું પેટ છે. ગણેશજીને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. ગણેશજી સૌથી વધારે પૂજવામાં આવે છે. અભ્યાસ, ધન, લાભ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રથમ શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. શિવપુરાણમાં વર્ણવ્યું છે કે ગણેશનું શરીર લાલ અને લીલું છે. માતા પાર્વતીના સંતાન મેળવવા માટે પૂર્ણોદર વ્રત રાખ્યું હતું અને તેમાંથી ગણેશજીની ઉત્પત્તિ થઈ હતી. જ્યારે બધા ભગવાન ગણેશજીને આશીર્વાદ આપવા આવ્યા ત્યારે શનિદેવ નતમસ્તક સાથે ઊભા હતા. આ જોઈને માતા પાર્વતીએ તેમને માથું ઝુકાવવાનું કારણ પૂછ્યું તો તેનો જવાબ આપ્યો કે જો તે ગણેશને જોશે તો તેનું માથામાંથી શરીર અલગ થઈ જશે. પરંતુ પાર્વતીના કહેવાથી શનિદેવે ગણેશ તરફ જોયું અને પરિણામે ગણેશનું માથું તેના શરીરથી અલગ થઈ ગયું. જ્યારે શનિદેવને જોઈને ભગવાન ગણેશનું માથું તેના શરીરથી અલગ થઈ ગયું ત્યારે ભગવાન વિષ્ણુએ તેમના ગરુડને ઉત્તર તરફ ફેંકી દીધો, જે પુષ્યભદ્ર નદી સુધી પહોંચ્યો. ત્યાં એક હાથી તેના નવજાત બાળક સાથે સૂઈ રહ્યો હતો. ભગવાન વિષ્ણુએ તેમના ગરુડની મદદથી હાથીનું માથું કાપીને ગણેશના શરીર પર લગાવી દીધું અને ત્યારબાદ એકવાર ગણેશને ફરી જીવ મળ્યો. ભગવાન શિવ એકવાર ગુસ્સે થયેલા. તેમણે સૂર્ય ભગવાન ઉપર ત્રિશૂળ વડે હુમલો કર્યો. સૂર્ય ગણેશના પિતા ભગવાન શિવ સાથે ખૂબ જ ક્રોધિત થયા. તેણે ભગવાન શિવને શ્રાપ આપ્યો કે જેમ ભગવાન શિવે તેમના પુત્રના શરીરને નુકસાન કર્યું છે, એવી જ રીતે એક દિવસ શિવના પુત્ર એટલે કે ગણેશના શરીરને પણ કાપવામાં આવશે.
એવી જ એક દંતકથા છે માતા તુલસી અને ભગવાન ગણેશની. એક દિવસ તુલસી ગંગા ઘાટના કાંઠેથી પસાર થઈ રહી હતી. તે સમયે ગણેશ ત્યાં ધ્યાન કરી રહ્યા હતા. તુલસી દેવી તેમની પર આકર્ષિત થઈ અને તેમને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ ગણેશજીએ આ દરખાસ્તને નકારી. ગણેશજીની વાત સાંભળીને તુલસી દેવી અત્યંત ગુસ્સે થઈ ગઈ. ત્યારબાદ દેવીએ તેને શ્રાપ આપ્યો કે તેમના બે લગ્ન થશે. ગણેશજીએ પણ તુલસીજીને શ્રાપ આપ્યો કે તેમના લગ્ન કોઈ રાક્ષસ સાથે થશે. આ શ્રાપ સાંભળીને તુલસીજી ગણેશજીની માફી માગવા લાગ્યા. ત્યારે ગણેશજીએ કહ્યું કે તમારા લગ્ન શંખશેલની સાથે થશે. આ પછી તમે છોડનું રૂપ લેશો. ભગવાન ગણેશે કહ્યું હતું કે તમે કળિયુગમાં જીવન અને મોક્ષ આપશો, પરંતુ તમારો મારી પૂજામાં ઉપયોગ નહીં થાય. આ પછી ગણેશની બે પત્નીઓ હતી, રિદ્ધિ અને સિદ્ધિ. તેમના બંને પુત્રો શુભ અને લાભ છે. એક દિવસ પરશુરામ ભગવાન શિવજીને મળવા કૈલાસ મંદિર ગયા. તે સમયે ભગવાન શિવ ધ્યાન ધરી રહ્યા હતા, જેના કારણે ગણેશજીએ પરશુરામને તેમના પિતા એટલે કે ભગવાન શિવને મળવાનું ટાળ્યું. પરશુરામ આથી ગુસ્સે થઈ ગયા અને ગણેશજી ઉપર હુમલો કર્યો. પરશુરામે હુમલો કરવા માટે જે હથિયારનો ઉપયોગ કર્યો હતો તે ભગવાન શિવે પોતે જ આપ્યો હતો. ગણેશજી ઈચ્છતા ન હતા કે પરશુરામ દ્વારા તેમના હુમલો વ્યર્થ જાય, કેમ કે તેમના પિતાએ પરશુરામને હુમલો કરવા માટે શસ્ત્ર આપ્યું હતું. તે હુમલા દરમિયાન તેમનો એક દાંત તૂટ્યો અને ત્યારથી તે એકદંતા કહેવાયા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.